ગઈકાલે નવા પ્રદેશ પ્રમુખ અને વિપક્ષ નેતાની કોંગ્રેસમાં વરણી થઈ ચૂકી છે. નવા પ્રદેશ પ્રમુખ તરીકે કોંગ્રેસે અમિત ચાવડા પર કળશ ઢોળ્યું છે, જ્યારે વિપક્ષ નેતા તરીકે તુષાર ચૌધરીની વરણી થઈ છે, જેને લઈને કાર્યકર્તાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાત જીતવાની વાત રાહુલ ગાંધી કરી રહ્યા છે અને તેના જ ભાગરૂપે ગુજરાતમાં ઓબીસી અને એસટીના સમીકરણો કોંગ્રેસે ગોઠવ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જણાવી દઈએ કે બાવન ટકા જેટલી આસપાસ વસ્તી ઓબીસી સમાજની ગુજરાતમાં છે અને તેને જ લઈને અમિત ચાવડાની પ્રથમ પસંદગી છે તે કોંગ્રેસે ઉતારી હોય તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. ત્યારે આજે અમદાવાદના એરપોર્ટ ખાતે નવા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે સ્વાગત માટે ઉમટી પડ્યા હતા. એક અનેરો ઉત્સાહ છે તે કાર્યકર્તાઓમાં જોવા મળ્યો અને હવે કોંગ્રેસ ફરી બેઠી થશે તે પ્રકારની વાત પણ, આશાવાદ પણ કાર્યકર્તાઓ વ્યક્ત કરી રહ્યા છે. આ મામલે પહેલાં શું કહી રહ્યા છે કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, તે સાંભળી લો.
આ ગાંધી સરદારની ધરતી, ઐતિહાસિક અને પાવન ભૂમિ ગુજરાત પ્રદેશના કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ તરીકે કોંગ્રેસના શીર્ષસ્થ નેતૃત્વએ વિશ્વાસ મૂકીને મને જે જવાબદારી સોંપી છે એ બદલ નેતૃત્વનો હું દિલથી આભાર માનું છું. અમારું નેતૃત્વ પ્રેરણા મૂર્તિ આદરણીય સોનિયા ગાંધીજી, પ્રદેશ પ્રમુખ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના અધ્યક્ષ આદરણીય ખડગે સાહેબ, જનનેતા, ન્યાય યોદ્ધા, વિપક્ષના નેતા અને દેશનો અવાજ, દેશનું ભવિષ્ય અમારા નેતા રાહુલ ગાંધીજી, સંગઠન મહામંત્રી આદરણીય કેસી વેણુગોપાલજી, અમારા ગુજરાત કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, તમામ શીર્ષસ્થ નેતૃત્વ અને ગુજરાત કોંગ્રેસના કાર્યકરથી લઈને અમારા તમામ વરિષ્ઠ આગેવાનો ના કારણે આજે આ જવાબદારી મળી છે. ત્યારે ખૂબ મોટી જવાબદારી છે, પણ ગુજરાતની જનતા આજે જે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારનો માર સહન કરી રહી છે, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતીનો ડંકો આખા વિશ્વમાં વાગે છે. ગુજરાત ને ગુજરાતી ક્યાંય પણ પાછો પડ્યો નથી. પણ છેલ્લા થોડા વર્ષોના શાસનમાં, ડબલ એન્જિન સરકારમાં જે રીતે બ્રિજ તૂટ્યા, લોકોના જીવ ગયા, માસૂમ આપણી દીકરીઓ પર બળાત્કાર થયા કે માસૂમ દીકરીઓએ કોઈની હેરાનગતિના કારણે આત્મહત્યા કરવી પડે, ઠેર ઠેર ભ્રષ્ટાચાર આજે શિષ્ટાચાર બની ગયો હોય, મંત્રીઓ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોય તેમ છતાં સરકાર ચૂપ છે. ક્યાંક પશુપાલકો પોતાના દૂધના પૂરતા ભાવ માટે સરકારમાં ડેરી સામે રજૂઆત કરવા જાય તો મોત મળે છે. એટલે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો એની સાથે સાથે લોકોનો વિશ્વાસ પણ આ સરકારમાંથી ઉઠી ગયો છે. ભ્રષ્ટાચાર, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે, મોંઘવારી, બેરોજગારી, તમામ રીતે ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલા હોય, વેપારી હોય, તમામ વર્ગ વિસ્તારના લોકો આજે તકલીફમાં છે. ત્યારે અમારા નેતા રાહુલજીએ જે વિશ્વાસ આપ્યો છે કે ગુજરાત અને ગુજરાતીઓના વિકાસ માટે, પ્રગતિ માટે એમનો અવાજ બનવા માટે કોંગ્રેસ સંકલ્પબદ્ધ છે. સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી કોંગ્રેસના સંગઠનને અમે બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવીશું. એક એક ગુજરાતીનો અવાજ બનીશું. જ્યાં પણ અન્યાય થશે, જ્યાં પણ અત્યાચાર થશે, જ્યાં પણ ભ્રષ્ટાચાર થશે, સૌથી પહેલો અવાજ કોંગ્રેસનો કાર્યકરનો હશે. લોકોની સાથે મળી એમના હક અધિકારની લડાઈ લડીશું. જ્યાં પણ સરકાર દ્વારા કોઈને પણ દબાવવા, ડરાવવાનો પ્રયત્ન થાય, કોઈના પણ સંવિધાનિક અધિકારો છીનવવાનો પ્રયત્ન થાય, તો એનો અવાજ બનવાનું, એની લડત લડવાનું કામ કોંગ્રેસનો કાર્યકર કરશે. આવનારા દિવસમાં ટીમ કોંગ્રેસ તરીકે આખો ગુજરાતનું કોંગ્રેસનું નેતૃત્વ, કોંગ્રેસનો કાર્યકર લોકોની વચ્ચે જઈશું, લોકોના આશીર્વાદ મેળવીશું અને બે હજાર સત્યાવીસમાં ગુજરાતની જનતા જે પરિવર્તન ઝંખી રહી છે, જે ગુજરાતની જનતાની આશા અને અપેક્ષા છે, એમાં પૂરેપૂરા પરિપૂર્ણ ઉતરવા માટે અમારા સૌ કાર્યકરોને સક્ષમ બનાવીશું.
અમિતભાઈ, બીજી ઇનિંગની કેટલી અપેક્ષાઓ છે અને પહેલી મતલબ શું કઈ શીખીને નવી ઇનિંગની શરૂઆત આપ કરશો, જે અગાઉ ભૂલો થઈ હતી એના?
કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વએ, અમારા આગેવાનોએ, કાર્યકરોએ આ બીજી વખત તક આપી છે, ત્યારે હું દિલથી આભાર માનું છું ને સાથે સાથે વિશ્વાસ પણ આપું છું કે અત્યારે જે ગુજરાતની પરિસ્થિતિ છે, ગુજરાતીઓની પરિસ્થિતિ છે, લોકો ડરના ભય હેઠળ જીવવા માટે મજબૂર છે. અધિકારીઓનું રાજ ચાલે છે, કમિશનનું રાજ ચાલે છે, ગુંડાગર્દી ચાલે છે, ખુલ્લેઆમ બહેન દીકરીઓની સલામતી નથી રહી. ત્યારે હું ગુજરાતીઓને કહેવા માગું છું કે આ ગાંધી સરદારનું ગુજરાત છે. આ ગુજરાતના લોકો આ ધરતી અંગ્રેજો સામે પણ નહોતા ઝૂક્યા, અંગ્રેજોની દુઃહુકમી સામે પણ નહોતા ડગ્યા. આવનારા સમયમાં નવા અંગ્રેજો સામે પણ મજબૂતાઈથી લડવા માટે બહાર આવો.
કોઈના પણ ડર વગર, કોઈ પણ સંકોચ વગર તમારા અધિકાર માટે, ભવિષ્ય માટે, આવનારી પેઢી માટે એક સમૃદ્ધ ગુજરાતના સ્વપ્ન સાથે, એક વિઝન બે હજાર સત્યાવીસ સાથે અમે આગળ વધવા માગીએ છીએ. એમાં સૌનો સાથ માગીએ છીએ, સૌને આશ્વસ્ત કરવા માગીએ છીએ કે તમારી લડાઈ લડવા માટે કોંગ્રેસનું નેતૃત્વ અને કોંગ્રેસનો કાર્યકર આવનારા દિવસોમાં સંકલ્પ લઈને તમારી વચ્ચે આવશે અને તમારા આશીર્વાદ મેળવશે.
આમ આદમી પાર્ટી.
આપે સાંભળ્યા હતા નવા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત આપે સાંભળ્યા હતા કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. આગામી દિવસોમાં કોંગ્રેસમાં એક નવા પ્રાણ ફૂંકાશે તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે. આને લઈને કાર્યકર્તાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તે અમિત ચાવડાના સમર્થનમાં પહોંચ્યા હતા અમદાવાદ એરપોર્ટ ખાતે અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. દર્શક મિત્રો દર્શક મિત્રો N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.